કરોડોના હીરા છેતરપિંડી કેસમાં ઠગની ધરપકડ ઇકો સેલ દ્વારા રોનક ધોળિયાની કરી ધરપકડ. અગાઉ જીતેન્દ્ર કાસોદરિયા, કૌશિક સહિત છ આરોપીઓની સમયાંતરે ધરપકડ કરાઈ હતી, જે કેસમાં ફરાર આરોપી રોનક ધોળિયાને પણ ઝડપી પડાયો. આરોપીઓ કતારગામ વસ્તા દેવડી રોડ પર બે અલગ અલગ પેઢીઓ શરૂ કરી હતી. મહંત ડાયમંડ અને રસેશ જ્વેલ્સના નામે પેઢીઓ શરૂ કરી એકવીસ હીરા વેપારીઓનો વિશ્વાસ અને ભરોસો કેળવ્યો હતો. રોનક ધોળિયા અને જીતેન્દ્ર કાસોદરિયાએ ભાગીદારીમાં પેઢી શરૂ કરી હતી, જે પેઢી મારફતે વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરીથી માર્ચના ટૂંકા ગાળામાં આઠ કરોડ વીસ લાખના એલબી લાઇટ બ્રાઉન હીરાની ખરીદી કરી હતી. એલએલપી પેઢી ધરાવતા બંને ભાગીદારોએ મળી એકવીસ વેપારીઓને કરોડોનો ચૂનો ચોપડ્યો હતો, જે અંગે ભોગ બનનારા વેપારીઓની ફરિયાદના આધારે તપાસ સુરત પોલીસ કમિશનરે ઇકો સેલને સોંપી હતી, જે કેસમાં ઇકો સેલ દ્વારા આઠ માસથી ફરાર આરોપી રોનક ધોળિયાને ઝડપી વધુ તપાસ હાથ ધરી.